નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં થયેલ ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ભાગેલ આરોપીને ભાગલપુર ખાતેથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપીને પોલીસે બિહાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પી જી ચાવડાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ નાસતા ફરતા આરોપીઓ અને પેરોલ જમ્પમાં ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપી બિહારના ભાગલપુર ખાતે ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને રામપુર ખુર્દમાં રહેતો રાહુલ કુમાર રાજકુમાર મંડલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ ચાર આઠ બે હજાર બાવીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સમયે પાંચ અજાણ્યા બુકાનીધારી લૂંટારુઓએ બે બાઇક ઉપર આવી અંકલેશ્વર શહેરમાં પિરામણ નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં બેંક કર્મચારીઓ તથા ગ્રાહકોને તમંચા બતાવી ભયભીત કરી બંધક બનાવી બેંકની તિજોરીમાંથી રોકડા રૂપિયા ચુમ્માલીસ લાખ ચોવીસ હજાર પંદર રૂપિયા થેલાઓમાં ભરી ધાડ કરી નાસી છૂટ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, SD NEWS GUJARATI માંથી રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.